No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થ વેચાણ કરવાના ઈરાદે રૂપિયા 1 કરોડની કિંમતના MD ડ્રગ્સની હેરાફેરી કરતા મુખ્ય આરોપીને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડતી surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. surat શહેરના લાલગેટ વિસ્તારમાંથી આશરે 7 મહિના પહેલા એસઓજી પોલીસે 1 કરોડનું MD drugs પકડી પાડ્યું હતું. આ ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે MD drugs supply કરનાર drugs માફિયા હસન બાબાને મુંબઈથી દબોચી લીધો છે. અગાઉ આ ગુનામાં બે આરોપીઓ પકડાયા હતા. 29મી તારીખે drugs માફિયા મોહમ્મદ કાસિફ લેપટોપની બેગ ખભે લટકાવી મોપેડ પર રામપુરા લાલમિયા મસ્જિદ પાસે આવ્યો હતો. કાસિફ પાસેથી બેગ શહેબાઝ ખાને લઈ લીધો હતો. બંને એકબીજા સાથે વાત કરતા હતા, એટલામાં શંકા જતા બંને લેપટોપની બેગ રોડ ઉપર ફેંકી શેરીમાં દોડી ગયા હતા. પોલીસે રૂપિયા 1 કરોડની MD drugs કબજે કર્યું હતું. આ ગુનામાં આરોપીઓને MD drugs મુંબઈના હસન ઉર્ફે હસન બાબા હારૂન શેખ, રહેવાસી માહિમ વેસ્ટ મુંબઈ અને મૂળ વતન રાયબરેલી યુપીવાળાને આપ્યું હતું. આ આરોપી છેલ્લા 7 મહિનાથી ભાગતો હતો. આખરે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી.